નમસ્કાર, સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલમાં. આજે આપણે જોઈશું વૃક્ષોનું મહત્વ ગુજરાતી નિબંધ. તો ચલો શરૂઆત કરીએ. વૃક્ષો જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. વૃક્ષો યુગો યુગોથી આપણા સાચા મિત્રો રહ્યા છે. વૃક્ષો આપણને મીઠા ફળ, શાકભાજી, ફૂલો તેમજ ઔષધિ પણ આપે છે. વરસાદને ધરતી પર લાવવામાં વૃક્ષો સૌથી મહત્ત્વનું કાર્ય કરે છે. વૃક્ષોના મૂળિયા જમીનનું ધોવાણ થતાં અટકાવે છે, જેથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે. રસ્તા પર ચાલતા વટેમાર્ગુને શાંતિ આપે છે, તેમને શીતળ જલ આપે છે. વૃક્ષોની છાયામાં પશુ પક્ષી પણ રાહતનો વિસામો લે છે. પરંતુ આધુનિક યુગમાં આંધળા અનુકરણ અનુસરીને આપણે ક્યારેક ફર્નિચર, મકાન, કારખાના, રેલમાર્ગ, રસ્તા વગેરેના નિર્માણ માટે વૃક્ષોનું મહત્ત્વ ઓછું સમજી વૃક્ષોને કાપવાની ભૂલ કરેલી, જેથી આપણને આજે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જેવી કે ધરતી પર હવા, પાણી અને અવાજનું પ્રદૂષણ, ધરતી પર વરસાદનું ઓછું થવું, જમીનનું ધોવાણ થવાથી જમીનની ફળદ્રુપતા ઓછી થવાથી લીલા શાકભાજી અને અનાજના ઉત્પાદનમાં ઘટાડો, ધરતી પરથી જંગલો કપાઈ જતાં જંગલી પશુ પક્ષીની સંખ્યામાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ સમય જતાં બધાને હવે પોતાની ભૂલ સમજાય છે અને તેની ભૂલને સુધારવા અને ધરતી માને પાછી પોતાના રૂપમાં લાવવા બધા પોતાના રીતે અલગ અલગ કાર્ય કરી રહ્યા છે. જેવા કે લોકોમાં વૃક્ષો પ્રત્યેની જાગૃતતા લાવવા સરકાર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂનના રોજ મનાવવામાં આવે છે. જનજાગૃતિ માટે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે બહુ સંસ્થા પણ કાર્ય કરી રહી છે. વૃક્ષો વાવો જીવન બચાવો જેવા સૂત્રોના આધારે પણ લોકોમાં જાગૃતતા ફેલાવવામાં આવે છે. લોકો પણ સજાગ બની વૃક્ષોના મહત્ત્વને સમજી વૃક્ષો વાવી દેશમાં ફરીથી એકવાર હરિયાળી ક્રાંતિ લાવવામાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. તો ચાલો બધા સાથે મળી એક સંકલ્પ કરીએ, દર વર્ષે એક વૃક્ષનું વાવેતર કરી તેને મોટું કરીએ. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ નિબંધ પસંદ આવ્યો હોય તો પ્લીઝ આને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમારો ખૂબ ખૂબ આભાર.